ભાઈ, આ કથાકારો જે કાંઈ વ્યાસપીઠ ઉપરથી બફાટ જે કાંઈ કરી રહ્યા છે, દેવી દેવતાની ટિપ્પણીઓ કરી રહ્યા છે, કોઈ સમાજની ટિપ્પણી કરી રહ્યા છે, આના મેન ગુરુ કોણ છે એ ખબર તમને કોઈને? હમ ખ્યાલ તો છે, પણ તમે કોઈ કહેતા નથી કે આનો મેન ગુરુ આનો વફાટ કરાવવામાં કોણ છે. આનો મેન ગુરુ રહ્યો ને મોરારી છે, મોરારી. એને બાપુ તો કહેવાય નહીં, મોરારી કહેવાય. એટલે આ બધા કથાકારો જે કાંઈ રહ્યા ને ભાઈ, કલાકારો કથાકારો જે કાંઈ વફાટ કરી રહ્યા છે એ હો ભાઈ, ન કર્યા હોય એ વાત તો કોઈ ખોટું ન લગાડતા. આ તો જેટલા એ દેવી દેવતાની ટિપ્પણીઓ કરી છે, અમુક સમાજોને ટાર્ગેટ કર્યા છે, દેવી દેવતાઓને વ્યાસપીઠ ઉપરથી જે કાંઈ વફાટ કર્યા છે, અમારે તો એવો કરાય નહીં. એટલે આનો મેન ગુરુ છે ને, ચાલુ ક્યાંથી થયું ખ્યાલ છે ને બધાને? એટલે આનો મેન ગુરુ રહ્યો ને મોરારી છે, બરાબર? એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાયવાળા રહ્યા ને એનો મેન ગુરુ મોરારી નહોતો. આ જે કંઈ કથાકારો રહ્યા ને ભાઈ, સનાતન ધર્મ વ્યાસપીઠવાળા બધા વ્યાસપીઠ ઉપરથી જે કાંઈ વફાટ કરી રહ્યા છે, દેવી દેવતાની ટિપ્પણીઓ કરી રહ્યા છે, કલાકાર, કથાકાર, આ બધા મોરારીના ચેલા છે. એટલે આનો મેન ગુરુ તો છે ને મોરારી છે. શરૂઆત ત્યાંથી થઈ છે. એણે છે ને ભાઈ એવું જ આપેલું છે ચેલાઓને, આ બધા એને ચેલા છે. એણે ગુરુબોધ એવો જ આપેલો છે કે આપણા કથા વાંચવી ઓછી, વાતો વધારે કરવી, કોઈ દેવી દેવતાની ટિપ્પણીઓ વધારે કરવી, કોઈ સમાજની ટિપ્પણીઓ કરવી. એટલે આનો મેન ગુરુ છે ને ભાઈ કથાકાર મોરારી છે. એટલે આ બધા કથાકારો છે ને, બાપુ તો કહેવાય નહીં કોઈને. પછી જે કાંઈ વફાટ કર્યા એ અમારા મુખથી અમારે ન વફાટ કરાય. એટલે આનો મેન ગુરુ રહ્યો ને ભાઈ મોરારી છે. તો બધાને ખ્યાલ જ છે, સનાતન ધર્મવાળાને, સાધુ સંતોને બધાને ખ્યાલ જ છે. એટલે આનો મેન ગુરુ રહ્યો ને ભાઈ, ત્યાંથી માફી મંગાવવાનું ચાલુ કરો, નકર હજી આ વફાટ બંધ નહીં કરે. આ સ્વામિનારાયણીએ એક કર્યો તેવું નથી. આમાં કેમ ભાઈ કોઈ હલતા નથી? હે, સ્વામિનારાયણ સંપ્રદાય આખી અલગ છે, એટલે તમે એની ઉપર ચડી ગયા. હે, તો આની ઉપર કેમ ભાઈ કાંઈ કાર્યવાહી નહીં? કેમ કાંઈ કોઈ સમાજે હલતા નથી? હિન્દુ સનાતન ધર્મવાળા સાધુ સંતો ભાઈ વાતો કરવાથી કાંઈ નહીં થાય. અને માફીઓ દેવાનું એક તો બંધ કરો. આને એફઆઈઆર ઉપાડવાનું ચાલુ કરો ને આને અંદર કરો. ચાલુ કથાની અંદર છે ને એફઆઈઆર ફાટવી જ જોઈએ, નકર આ બંધ નહીં થાય. કાયદો હાથમાં લેવાનો અમે નથી કહેતા, હા, અને કાયદેસરની રીતે કાર્યવાહી કરો, માફી દેવાનું બંધ કરો. નકર તમે માફી દેતા રહ્યો ને એટલાથી વફાટ કરતા રહેવાના છે. એને ખબર જ છે આપણે કાંઈ પણ ભૂલ કરશું તો માફી આપી દે, વાત પૂરી થઈ જાય. અને માફી ન હોય અને કાયદેસર આયોજન પત્ર દે અને કાયદેસરની કાર્યવાહી કરો, બરાબર? આપણે કાયદો કોઈના હાથમાં નથી લેવો, પણ આની કાયદેસર કાર્યવાહી થવી જ જોઈએ. આદેશ.